અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ બાર. એકાંત કેદની મુદત. કેદની મુદત એક વર્ષ કરતાં વધુ હોય તો ત્રણ મહિના કરતાં વધુ ન હોય તે સમય સુધી એકાંત કેદની સજાનો અમલ કરવામાં એકી વખતે એવી કેદ કદી ચૌદ દિવસ કરતાં વધુ હોવી જોઈશે નહીં અને એકાંત કેદની મુદતોની વચ્ચે તે મુદત કરતાં ઓછો ગાળો હોવો જોઈશે નહીં અને અપાયેલી કેદ ત્રણ મહિના કરતાં વધુ હોય ત્યારે અપાયેલી આખી કેદ દરમિયાન કોઈ એક મહિનામાં એકાંત કેદ સાત દિવસ કરતાં વધુ હોવી જોઈશે નહીં અને એકાંત કેદની મુદતોની વચ્ચે તે મુદત કરતાં ઓછો ગાળો હોવો જોઈએ નહીં. કલમ તેર. અગાઉ દોષિત ઠર્યા પછી અમુક ગુનાઓ માટે વધારે શિક્ષા. કોઈ વ્યક્તિ કે જે ભારતના કોઈ ન્યાયાલય દ્વારા આ સંહિતાના પ્રકરણ દસ અને પ્રકરણ સત્તર હેઠળ ત્રણ વર્ષની અથવા તેથી વધુ મુદતની બેમાંથી ગમે તે પ્રકારની કેદની શિક્ષાને પાત્ર ગુના માટે દોષિત ઠરી ચૂકી હોય તે વ્યક્તિ તે બેમાંથી કોઈ પ્રકરણ હેઠળ તેટલી જ મુદ્દતની તેવી જ કેદની શિક્ષાને પાત્ર ગુના માટે દોષિત ઠરે તો તે પછીના એવા દરેક ગુના માટે આજીવન કેદની અથવા દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષાને તે પાત્ર થશે.